હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ છે. આજે નડિયાદમાં સંતરામ મહારાજની આ પવિત્ર ભૂમિમાં સંતરામ મહારાજના મંદિરની નજીકમાં જ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા આવેલી છે. ત્યાં અમે સૌ મિત્રો, નાગરિક સમિતિના હોદ્દેદારો, કાર્યકરો, જુદા જુદા કર્મશીલો અહીંયા બાબા સાહેબને પુષ્પમાળા અર્પણ કરવા આવ્યા છીએ. મને કહેતા આનંદ થાય છે કે હવે દિવસે દિવસે બાબા સાહેબના નામ પર લોકો વધુ ને વધુ લોકો જાગૃત થતા જાય છે. આજે અગાઉ એક સમય એવો હતો કે અહીંયા ઘણા કાંઠા લોકો પુષ્પમાળા માટે આવતા હતા, જ્યારે આજે અનેક લોકો આવ્યા છે. જુદી જુદી સંસ્થાઓ આવી છે, જુદા સમાજના લોકો આવ્યા છે, પાર્ટીના લોકો આવ્યા છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પાર્ટી હોય. ભાજપના સાંસદ શ્રી દેવુસિંહે અહીં સારું સંબોધન પણ કર્યું. એટલે એ રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ મહામાનવ, આપણા બંધારણના ઘડવૈયા, વિશ્વ માનવ, અને એટલી બધી એમની પાસે ડિગ્રીઓ હતી કે આજે સુધી એમનું કોઈ એમની જેટલું કોઈ એમની તોલે ભણ્યું નથી. તો એવા બાબા સાહેબનું સિમ્બોલ ઓફ નોલેજ ગણાય છે. એમને હું સત સત વંદન કરું છું, નમન કરું છું.
ચરોતર વણકર સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું અને ચરોતર વણકર સમાજનો હું પ્રમુખ છું અને બીજા સો જેટલા બાઇક સાથે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરને જન્મજયંતિ ઉજવણી નિમિત્તે અહીંયા આગળ રેલી સ્વરૂપે સો બાઇક જેટલા લઈને આવેલા અને સારી રીતે બધો ઉજવણી રૂપે અહીંયા આગળ ફુલારને આંટી ચડાવી અને એમની જન્મજયંતિની ઉજવણી કરેલી હતી.
આજે આંબેડકર જયંતિ છે, શું કહેશો?
આજે સમગ્ર ભારત વર્ષમાં ભારતના રાષ્ટ્રનાયક, સંવિધાનના નિર્માતા, જેઓની દીર્ઘ દ્રષ્ટિથી સર્વસ્પર્શી, સર્વસમાવેશી, સામાજિક સમરસતાના આધારરૂપ ભારતના સંવિધાનનું નિર્માણ થયું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત રત્ન બાબા સાહેબના જન્મજયંતિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ખેડા જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અનેક સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતાના કાર્યક્રમો કરવાના છે. ત્યારે આજે અમે સૌ જિલ્લાના પ્રમુખ આગેવાનો, જિલ્લાના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લાના સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈ અને સાથી સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ અને અનેક કાર્યકર્તાઓની સંખ્યામાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત છે, ત્યારે અમે સૌ ડૉક્ટર બાબા સાહેબના માર્ગે ચાલવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા નિર્મિત સંવિધાનની પ્રસ્તાવના અનેક ઠેકાણે એનું વાંચન કરવામાં આવશે. એક રીતે એમના માર્ગ પર, એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવા માટે ભાજપાના કાર્યકર્તા કટિબદ્ધ બને એ દિશામાં પાર્ટીએ અનેક કાર્યક્રમો આપ્યા છે અને આજે દિવસભર અને સાંજે પણ અનેક કાર્યક્રમો થવાના છે. સૌ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ આપી.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.